Karjan નગરપાલિકા ચૂંટણીમાં ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થતાં અપક્ષ ઉમેદવારોનો પ્રચાર પ્રસારની શરૂઆત. કરજણ નગરપાલિકાની આવનાર ચૂંટણી રસપ્રદ બની રહી છે. ચૂંટણીના પ્રથમ ચરણની કામગીરી પૂર્ણ થયા બાદ હવે ઉમેદવારોનું સ્પષ્ટ ચિત્ર થતાં પાલિકામાં અપક્ષ ઉમેદવારોએ પણ પ્રચાર પ્રસારની કમર કસી છે. આજ રોજ વોર્ડ નંબર 6ના અપક્ષ ઉમેદવારોએ વોર્ડ નંબર 6માં ડોર ટુ ડોર પ્રચારની શરૂઆત કરી હતી. ચૂંટણી પ્રચારની શરૂઆત.
આજ રોજ વોર્ડ નંબર 6માં કરજણ નગરપાલિકામાં અપક્ષની દાવેદારી નોંધાઈ છે. તેના ચૂંટણીના શ્રી ગણેશ આજે મહાદેવના મંદિર, નીલકંઠ મહાદેવના મંદિરેથી શરૂઆત અત્યારથી કરવામાં જઈ રહ્યા છે. અમે વોર્ડ નંબર 6માં બે સામાન્ય સ્ત્રી પર 9 નંબર અને 10 નંબર અનુક્રમાંકમાં નિશાન છે વીંટી અને કાચનો ગ્લાસ. આજથી ચૂંટણી પ્રગમ અમે અહીંયા આગળથી શરૂઆત પૂરજોશમાં વોર્ડ નંબર 6માં અમે કરવા જઈ રહ્યા છે.
પ્રતિકભાઈ, કહી શકાય કે આપની પાસે બહોળો અનુભવ છે. ભૂતકાળની અંદર યુવા પ્રમુખ રહી ચૂક્યા છો, સ્વામી વિવેકાનંદ ભાજપની સંસ્થાની અંદર પણ કામ કરી ચૂક્યું છે, તો આ ઉમેદવારી, અપક્ષ ઉમેદવારી કરવા પાછળનું કારણ?
આપશ્રીએ જેમ કીધું કે આટલું બધું બહોળો અનુભવ ધરાવું છું, પૂર્વ યુવા મોરચાની જવાબદારી જણાવી, સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ પર પણ જવાબદારી નિભાવી, શક્તિ કેન્દ્ર પણ જવાબદારી નિભાવી. આટલો બધો બહોળો અનુભવ હોવા છતાં અમારી સાથે વોર્ડ નંબર 6માં અન્યાય થયો છે એવું અમને લાગ્યું છે, અમારું મન દુભાયું છે. અને વોર્ડ નંબર 6ની અમારી પ્રિય જનતા, માતાઓ, બહેનો અને વડીલોના આશીર્વાદ અમને મળ્યા કે ભાઈ આ 6 નંબર પર જે પાયલોટની જેમ લોકો બહારથી અહીંયા આગળ આવીને દર વખતની જેમ અહીંયા આગળ આવીને જીતી જાય છે અને પછી દેખાતા નથી. એ અનુસંધાનમાં અમને લાગ્યું કે ગઈ વખતે અમે આ જ અનુભવ અમારા વડીલોએ, માતાઓએ અહીંયા આગળ કરેલો છે કે ભાઈ કરજણના બીજા જ વિસ્તારમાંથી આવીને અહીંયા આગળ જીતી ગયા હતા, પણ એમને અહીંયા આગળ 5 વર્ષ સુધી એ લોકો દેખાણા નહીં. એ જ અત્યારે પણ ચૂંટણીનું જ્યારે પડઘમ વાગ્યું અને વોર્ડ નંબર 6માં જ્યારે ભાજપ પાર્ટી તરફથી અને આ બે બહારથી જે આયાતી ઉમેદવારો અહીંયા આગળ કરવામાં આવ્યા, એ અનુસંધાનમાં લોકોને લાગ્યું કે ભાઈ આ ખરેખર અન્યાય થઈ રહ્યો છે અને અમે લોકલ અને સ્થાનિક બધા સાથે જોડાયેલા છે, છતાં પણ અમને ટિકિટ ના મળવાથી અમારું મન દુભાયું. અને અમને ખ્યાલ છે કે અમને લોકો જાણે છે, અમે બધા બધા સાથે સારી રીતે જોડાયેલા છે અને લોકોને ખ્યાલ છે કે અમે ભાજપ સાથે સંકળાયેલા પહેલેથી છે, હજુ હતા અને પછી પણ રહેવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
કયા કયા મુદ્દાઓને લઈને પ્રચારની અંદર જશો?
સ્થાનિક મુદ્દાઓ જે લોકોને લગતા જ છે, ગટરની જે તકલીફ પડે છે, પાણી છે, રસ્તાઓ છે, તે સ્થાનિક મુદ્દાઓ અમારી સાથે છે. પાણીનો ખાસ મુદ્દો અમે ધરાઈએ છીએ વોર્ડ નંબર 6માં, જે અમારે પાણીની ટાંકી નજીક છે અને પ્રેશરની પ્રોબ્લેમ ઘણા જગ્યાએ આવેલો છે, એ પ્રેશરના પ્રોબ્લેમ અમે સોલ્વ કરીશું.
રીતે ગત રાત્રિએ જિલ્લા ભાજપા પ્રમુખ દ્વારા એક યાદી જાહેર કરવામાં આવી. એમાં 26 ઉમેદવારોને જે બાગી બન્યા એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એમાં તમારા પત્ની અને તમારી સાથે જે ઉમેદવારી બીજા અપક્ષ છે તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. શું કહેશો?
અમે આમ તો અમે સ્થાનિક જ છે, લોકો અમને સારી રીતે જાણે છે, લોકોના કામ પણ કર્યા છે અને સેવા પણ કરી છે. અમારું બ્લડ ભાજપનું છે અને અમે જીતીને આવીશું તો પણ ભાજપ સાથે સંકળાયેલા રહીશું.